સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત તાલુકામાં મા દશામાના 10 દિવસના વ્રત બાદ છેલ્લા દિવસે જાગરણ કરી વાજતે ગાજતે મા દશામાની મૂર્તિઓનું વિસર્જન પ્રાંતિજ સહિત તાલુકામાં ઠેર ઠેર કરવામાં આવ્યું હતું.
પ્રાંતિજ સહિતના તાલુકામાં મા દશામાના વ્રત કરતી મહિલાઓ દ્વારા મા દશામાની મૂર્તિનું 10 દિવસ માટે પોતાના ઘરે સ્થાપન કરી 10 દિવસ ઉપવાસ કરી સવાર સાંજ માની આરતી ઉતારી માને ભાવતા ભોજન સહિત પ્રસાદ અર્પણ કરી માને રીઝવતા હોય છે, માના આશીર્વાદ લેતા હોય છે. જ્યારે 10મા દિવસે આખી રાત જાગરણ કરી વહેલી સવારે મા દશામાની મૂર્તિનું તળાવ કે નદીમાં પધરામણી કરી વ્રતનું સમાપન કરે છે. ત્યારે પ્રાંતિજ શહેર પંથકમાં ઠેર ઠેર તળાવ નદીમાં દશામાની મૂર્તિ વિસર્જનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાંતિજ ખાતે પણ મા દશામાના મંદિર પાસે આવેલ બોખમાં મા દશામાની મૂર્તિઓની પધરામણી કરવામાં આવી હતી. જ્યારે મંદિરના વિશાળ ચોકમાં મહિલાઓ દ્વારા ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. જ્યારે મા દશામાના મંદિરના વ્યવસ્થાપક નિત્યાનંદભાઈ દ્વારા મૂર્તિ વિસર્જન માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે પ્રાંતિજ પીઆઈ ટીબી રાઠોડ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.